પારડી હોસ્પિટલ અને વલસાડ ઝેનિથ ડોક્ટર હાઉસ ખાતે મુંબઈની વોકહાર્ટ હોસ્પિટલ દ્વારા સુપર સ્પેશિયાલિટી ઓપીડી લોન્ચ કરી. લીવર, કિડની ટ્રાન્સપ્લાન્ટ, કાર્ડિયોવેસ્ક્યુલર અને thoracic surgery, functional neurosurgeon, diabetes સર્જરીના તબીબો વિઝિટ કરશે. મુંબઈ વોકહાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કરતા વલસાડ, સેલવાસ, દમણ, દહાણુ, નવસારી, ડાંગના દર્દીઓને લાભ મળશે હોવાનું જણાવતા ડોક્ટર એમ એમ કુરેશી. વલસાડમાં સુપર સ્પેશિયાલિટી ઓપીડી થકી દર્દીઓને સુલભ, ઉચ્ચ ગુણવત્તાવાળી સાર સંભાળ પૂરી પાડવા કટિબદ્ધ છે હોવાનું જણાવતા ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણ. પારડી હોસ્પિટલ અને વલસાડ ઝેનિથ ડોક્ટર હાઉસ ખાતે મુંબઈની વોકહાર્ટ હોસ્પિટલ દ્વારા સુપર સ્પેશિયાલિટીની સારવાર મળી રહે તે માટે ઓપીડીનું સંચાલન કરશે. મુંબઈથી છ તબીબો પારડી, વલસાડમાં વિઝિટ કરશે, જે અંગે આજરોજ પારડી હોસ્પિટલ ખાતે ડોક્ટર એમ એમ કુરેશી, વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણની અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ મળી હતી, જેમાં વોકહાર્ટ હોસ્પિટલ દ્વારા પારડી અને વલસાડમાં સુપર સ્પેશિયાલિટી ઓપીડીનું લોન્ચ કરવામાં આવ્યું હતું. પારડી હોસ્પિટલ અને વલસાડ ઝેનિથ ડોક્ટર હાઉસ ખાતે સુપર સ્પેશિયાલિટી ઓપીડી આરોગ્યની સાર સંભાળ માટેની વિવિધ જરૂરિયાતોને પૂરી કરવા માટે વિશિષ્ટ સેવાઓની વ્યાપક શ્રેણી પ્રદાન કરશે. દર્દીઓને નીચેના મુખ્ય ક્ષેત્રોમાં નિષ્ણાંતની સલાહ અને અદ્યતન સારવારના વિકલ્પોનો લાભ લઈ શકે છે. Liver transplant, kidney transplant, cardiovascular અને થોરાસિક સર્જરી, ડાયાબિટીસ માટે surgery, interventional radiology, functional neurosurgeon માટે મુંબઈ વોકહાર્ટ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો ડોક્ટર શુભમ જૈન, ડોક્ટર મનીષ, ડોક્ટર નિખિલ ભસીન, ડોક્ટર રમણ ગોયલ, ડોક્ટર ધારવ ખેરડિયા, ડોક્ટર ગુલશન રોહરા સેવા આપશે. વોકહાર્ટ હોસ્પિટલના વડા ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણે આ શરૂઆત સાથે તેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો અને જણાવ્યું હતું કે વલસાડમાં સુપર સ્પેશિયાલિટી ઓપીડીનું ઉદ્ઘાટન જરૂરિયાતવાળા દર્દીઓને સુલભ, ઉચ્ચ ગુણવત્તાવાળી સારસંભાળ પૂરી પાડવા કટિબદ્ધ છે. વલસાડ જિલ્લાના દર્દીઓને મુંબઈ, અમદાવાદ સુધી લાંબે જવું ન પડશે, કારણ કે પારડી હોસ્પિટલ અને વલસાડ ઝેનિથ ડોક્ટર હાઉસમાં મુંબઈના સુપર સ્પેશિયાલિટી નિષ્ણાંત છ તબીબો સેવાઓ આપશે. વોકહાર્ટ હોસ્પિટલને પચાસ વર્ષ થયા છે, જેમાં ત્રણ વિભાગ, ફાર્મા, ફાઉન્ડેશન અને હોસ્પિટલ છે. ફૂલ ટાઈમ પચાસ તબીબો અને બસો પચાસ પાર્ટ ટાઈમ અને વિઝિટિંગ તબીબો સેવા આપી રહ્યા છે. આ અંગે પારડી હોસ્પિટલના તબીબ ડોક્ટર એમ એમ કુરેશીએ જણાવ્યું હતું કે મુંબઈની પ્રખ્યાત વોકહાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કરતા મુંબઈના તબીબો સાથે પારડી હોસ્પિટલ અને વલસાડ ઝેનિથ ડોક્ટર હાઉસની ટીમ જોડાશે, જેથી પારડી, વાપી, વલસાડ, સેલવાસ, દમણ, દહાણુ, નવસારી, ડાંગ વિસ્તારના દર્દીઓને લાભ મળશે. ઘર બેઠા ઉપલબ્ધ રહેતા લોકો બહોળો ફાયદો રહેશે હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે પારડી હોસ્પિટલના ડોક્ટર એમ એમ કુરેશી, ડોક્ટર કુરેશા એમ કુરેશીની ટીમ તેમજ મુંબઈ વોકહાર્ટ હોસ્પિટલના વડા ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણની ટીમ ઉપસ્થિત રહી હતી.
સો ઘણા બધા પેશન્ટ્સ હોય છે જે આપણા વલસાડ ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય છે, પછી એ વાપી હોય, પારડી હોય કે વલસાડ હોય, એ લોકોને સુપર સ્પેશિયલાઇઝેશન ટ્રીટમેન્ટ માટે ઘણી બધી વખત મુંબઈ કે અમદાવાદ જેવા અને સુરત જેવા મોટા સેન્ટર પર જવું પડતું હોય છે. અ, પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસની સાથે મળીને વોકહાર્ટ હોસ્પિટલ્સે એવો પ્લાન બનાવ્યો છે કે હવે એમના ટોટલ જે છ સુપર સ્પેશિયાલિસ્ટ છે એ ડૉક્ટર્સ પંદર દિવસે કે આ મહિનામાં એક વખત મુંબઈથી આ બે હોસ્પિટલો જેનું મેં નામ કીધું છે ત્યાં એમનું વિઝિટ કરશે અને પેશન્ટને કન્સલ્ટેશન એ આ જ બંને હોસ્પિટલ્સમાં અવેલેબલ કરાવવામાં આવશે, જેથી જે આ એરિયામાં રહેતા હોય એ કોઈ પણ ડૉક્ટર છે, અહીંયાથી લઈને મુંબઈ સુધી કોઈ ધક્કો ના ખાવો પડે અને એ જ સુપર સ્પેશિયલાઇઝેશનની કન્સલ્ટેશન છે એ એમના ઘર આંગણે અવેલેબલ મળે, એના માટેનું અમે આ એક પગલું આગળ વધારી રહ્યા છીએ. આ ઉપરાંત કઈ અમે જ્યારે શરૂ કરી રહ્યા છે ત્યારે અમે મેં કીધું એમ છ સ્પેશિયાલિસ્ટ અહીંયા અવેલેબલ રહેશે. એમાં એક ન્યુરોસર્જન છે જે ડીબીએસ સર્જરી કરતા હોય છે, ડીપ બ્રેઇન સ્ટિમ્યુલસ જેને કહેવામાં આવતા હોય છે, એના એક નિષ્ણાંત અવેલેબલ રહેશે. ડાયાબિટીસ અને બેરિયાટ્રિક સર્જન ડૉક્ટર રમેન ગોયલ, જેમનું ઇન્ડિયા ખાતે ઘણું મોટું નામ છે, એ પણ અહીં અવેલેબલ રહેશે. કાર્ડિયોથોરેસિક સર્જન છે ડૉક્ટર ગુલશન રોરા, એની અવેલેબિલિટી રહેશે અહીંયા. ઇન્ટરવેન્શનલ એન્ડ પેરિફેરલ રેડિયોલોજિસ્ટ છે ડૉક્ટર નીરવ ખેરડિયા કરીને, એમની અહીંયા અવેલેબિલિટી રહેશે. તદુપરાંત અહીંયા જે નેફ્રોલોજીસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે એમની પણ અવેલેબિલિટી અહીંયા રહેશે. વોકહાર્ટ એઝ અ ગ્રુપ અમે ટોટલ પચાસ વર્ષથી કાર્યરત છે. મેં જેમ કીધું એમ એ વોકહાર્ટ ગ્રુપની અંદરમાં અમારી ત્રણ અ, અલગ વર્ટિકલ છે. એક વોકહાર્ટ ફાર્મા છે, એક વોકહાર્ટ હોસ્પિટલ છે અને વોકહાર્ટ ફાઉન્ડેશન છે. વોકહાર્ટ હોસ્પિટલ જ્યાં સાઉથ મુંબઈમાં અમારી જે બ્રાન્ચ છે, અમે દસ વર્ષ કમ્પ્લીટ કરીને અગિયારમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. અમારે ત્યાં ટોટલ ફૂલ ટાઈમ ડૉક્ટર્સની વાત કરું તો એ પચાસથી વધારે ફૂલ ટાઈમ ડૉક્ટર્સની ટીમ છે અને બસો પચાસથી પણ વધારે પાર્ટ ટાઈમ અને વિઝિટિંગ ડૉક્ટર્સની ટીમ અવેલેબલ છે.
એટલે અ, મુંબઈ એ આમ આખા વિશ્વમાં પ્રતિષ્ઠિત અ, કહેવાય એવું શહેર છે અને મુંબઈના ડૉક્ટરો એ આપણે છેલ્લા દાયકાઓથી જોઈએ છે કે they are the best doctors, but એ વાતને બાદ કરતા વોકહાર્ટ હોસ્પિટલની ડૉક્ટરોની ટીમ વિશે હું ખાસું જાણતો હતો અને વોકહાર્ટ હોસ્પિટલ સાથે સાથે ફિલાન્થ્રોપીમાં પણ અ, ખૂબ માને છે. આ બે વાતને ધ્યાનમાં રાખીને અ, એક સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ વલસાડ જિલ્લામાં ઉપલબ્ધ ઉપલબ્ધ થાય તેના પ્રયત્ન રૂપે વોકહાર્ટ હોસ્પિટલ સાથે પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસે જોડાણ કર્યું છે. અને આ જોડાણને કારણે હવે એવા એવા સુપર સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટન્ટો આપણા વિસ્તારમાં મુંબઈથી નિયમિત ધોરણે આવશે કે જેની કાઉન્સેલિંગ અને કન્સલ્ટેશન અને ડાયગ્નોસ્ટિક સ્કિલ્સ છે એનો લાભ આ વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશના સિલવાસ, દમણ એટલું જ નહીં પરંતુ છેક થાણે સુધી, એટલે પાલઘર છે, દહાણુ છે, ચારોટી, કાસા, વિક્રમગઢથી લઈને નવસારી, ડાંગ જિલ્લાના વિસ્તારને મળશે. અને આ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આપણે ઘર બેઠા ઉપલબ્ધ હોવાને કારણે સમાજને ખાસી કમ્ફર્ટ અને ઉપલબ્ધિને કારણે સરળતા રહેશે અને એના કોઓર્ડિનેટર કે લિંકિંગ તરીકે કે બ્રિજ તરીકે પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસની ટીમ કામ કરશે. કારણ કે એકવાર ઘણીવાર સુપર સ્પેશિયાલિસ્ટને બતાવ્યા પછી ફરીથી કનેક્ટ થવું હોય તો ઘણીવાર આપણે બધાએ અનુભવ્યું છે કે મુશ્કેલી થતી હોય છે, કારણ કે it is not easy to have the access. પરંતુ અમારે ડૉક્ટરોની ટીમ એમને ઇઝીલી એક્સેસિબલ હોવાને કારણે એમને કંઈ પણ પૂછવા મૂકવાનું કે ફર્ધર ગાઈડન્સનું હશે તો સરળતા રહેશે. એટલે આ બહોળો ફાયદો આપણા વિસ્તારમાં થવા જઈ રહ્યો છે અને એ સેવા પારડી હોસ્પિટલ ખાતે અને ઝેનિથ ડોક્ટર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.